નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે વાવાઝોડાને લઈને મોટા સમાચાર. વાવાઝોડાનો ખતરો ટળ્યો છે. આવશે રાજ્યના વાવાઝોડાને વાવે લોકોના ભય ઊભો કર્યો છે તેવા હવામાન નિષ્ણાત મંતવ્યો સાથે આવ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે વાવાઝોડાનો હવે દબાવી રહ્યા છે, આથી ગુજરાતનો ખતરો નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું હતું કે ઉત્તર ગુજરાતના દિશામાં હવાનું પ્રેશર હોવાથી વાવાઝોડા અસર નહીં થાય. ડાયરેમેટેન્શન અનુસાર વાવાઝોડું ઊભું થવાની સંભાવના નથી, તેમ છતાં 50થી 80 કિમીના ઝડપે પવન ફૂંકાઈ શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે કિસાન કોંગ્રેસ દ્વારા તાત્કાલિક સહાય પેકેજની માંગ કરી. રાજ્યભરમાં પડેલા કમોસમી વરસાદને ખેડૂતોની કમર તોડી નાખે છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના, મધ્ય ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓના મધ્ય અર્પણમાં વધારે વરસાદથી ખેડૂતોને ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતોની ચિંતામાં અનેક ગણો વધારો થયો છે. ખાસ કરીને કે દાડમ, કેળા, લીંબુ, જામફળ અને પપૈયા જેવા બાગાયતી પાકોને પણ કમોસમી વરસાદ થવા માટે ફટકો પડ્યો છે. પાક તૈયાર થયેલા ભારે હતો ત્યારે આવેલા વરસાદના ખેડૂતોને આશા પરની ફેરવી દઈ છે. બાગાયતી પાકોને ઉપરાંત ખેત પાકોને મગડ, તલ અને બાજરાનો પણ વરસાદી અસર હેઠળ આવ્યો છે. ગુજરાતે કરેલી મહેનત અને ખર્ચ પાણી ગયા હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. આ સ્થિતિમાં કિસાન કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ પાલમભાઈ આંબલિયાએ રાજ્ય સરકાર દ્વારા આકરા પ્રહાર કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સરકારે હજુ પણ સુધી કોઈ કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું નથી, જે ખેડૂતો પ્રત્યેની સરકારની ઉદાસીનતા દર્શાવીને પાલન આંબલિયાની આક્ષેપ કર્યો હતો. તે જો કોઈ કૃષિમંત્રી સેટેલાઇટ ઇમેજ દ્વારા ખેડૂતોએ કર્યો પાક વાવેતર કર્યો હતો તેની માહિતી મેળવી શકાય હોય, તે ખેડૂતોને એટલું નુકસાન થયું છે કે તે અંગે પણ સર્વે કરવાની શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને 30 જૂન સુધી નર્મદાનું પાણી અપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉનાળાની ઋતુ દરમિયાન બહોળા પ્રમાણમાં પાકનું વાવેતર થયું હતું. તે હાલ ચેકડેમ તળાવ ભરવા માટે લોકોને પીવાનું પાણી સમસ્યા પણ ન રહે તે માટે જનહિતકારી વિભિગન અભિગમ નર્મદા જળ વિતરણ અપનાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમક્ષ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારના કિસાનો અગ્રણીઓ દ્વારા કરાયેલી રજૂઆતો અને સંવેદન પ્રતિભાવમાં તેમણે ખેડૂતોને હિતલક્ષી નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીને 30મી જૂન 2025 સુધી નર્મદાનું પાણી 30,668 એમસીએફટી પાણી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારોમાં માટે ફાળવવાનો નિર્ણય કર્યો છે. તદનુસાર ઉત્તર ગુજરાત માટે નર્મદાનું 14,539 એમસીએફટી અને સૌરાષ્ટ્રમાં 16,150 એમસીએફટી પાણી આપવામાં આવશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટ જોડવા જઈ રહ્યા છે. ફ્રી ઇન્ટરનેટ બિલ પણ વિચારધારાઓ સરકાર મંજૂરી આપી દીધી છે. આ બિલના દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજનાઓ બનાવવામાં આવી રહી છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાની દૂર ન રહે, તે જે માટે સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવ્યું છે. ફ્રી ઇન્ટરનેટ બિલ કર્યા પછી વર્ષ ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ વિચાર કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સોના અને ચાંદીમાં ભાવમાં વધારો. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. 24 કરોડ સોનું 1268 રૂપિયા વધીને 94,344 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચી ગયું છે, જ્યારે 22 કરોડ સોનું ઘટીને 86,419 રૂપિયા પ્રતિ 10 ગ્રામે આવી ગયું છે. અહીં ચાંદી આજે 1994 રૂપિયા મોંઘી થઈ છે અને વાત કરીએ કે 96,820 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયું છે. સોમવારે આ બંને કિંમતી ધાતુઓના ભાવમાં ભારે ઘટાડો થયો હતો, પરંતુ આજે તેમાં ફરી વધારો થયો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં મળશે 500 રૂપિયામાં ગેસ. ગુજરાત વિધાનસભા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે ગુજરાતમાં 30 વર્ષની ભાજપની સરકાર શાસન ચાલે છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર 500 રૂપિયા ગેસ સિલિન્ડર આપે છે, તો ગુજરાતમાં 500 રૂપિયા ગેસ સિલિન્ડર આપવામાં આવે તો? આ સવાલ જવાબ ભૂપેન્દ્ર પટેલ સરકાર મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો. ભીખુસિંહે પરમારે કહ્યું હતું કે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચાર કરશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે માવઠાને લીધે વિવિધ પાકોમાં ગંભીર અસર. ગીર સોમનાથ તાલાલા તાલુકામાં માવઠું પડ્યું, જેને કારણે કેરીના પાકને ઘણું નુકસાન થયું હતું. ભારે પવન આવ્યો હતો ત્યારે આંબાઓ પરથી કેરી ખરી પડી હતી, તેથી ખેડૂતો ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. કમોસમી વરસાદની ગુજરાતમાં ઘણા પાકોને નુકસાન થયું છે. અંદાજે માવઠાના લીધે કેરીના પાકમાં 50%, પપૈયામાં 20%, કેળામાં 15%, તલમાં 40% અને ડાંગરમાં 15% નુકસાન થયું છે. હવે નુકસાનીનો સર્વે શરૂ થઈ શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે લાડલી બહેન યોજનામાં ફેરફાર કરતી મહારાષ્ટ્ર સરકાર. લાડલી બહેન યોજનાને લઈને મહારાષ્ટ્ર ફરી એકવાર રાજકારણમાં શરૂ થઈ ગયું છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ એ 5 લાખ મહિલાઓને 15,000 રૂપિયાની બદલે 500 રૂપિયા મળશે. સરકારી નિયમ અનુસાર 1500 રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને જ આપવામાં આવશે કે જેમને અન્ય કોઈ યોજનાનો લાભ નથી મળી રહ્યો. આ ફેરફાર બાદ જે મહિલા અન્ય ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિના લાભમાં મળી રહ્યો છે, તેમને હવે લાડલી બહેન યોજના હેઠળ માત્ર 500 રૂપિયા મળશે.
હકીકતમાં નમો કિસાન સન્માન યોજના હેઠળ રાજ્યમાં 6,000 રૂપિયા અને કેન્દ્ર સરકારે 6,000 રૂપિયા આપે છે. આમ કુલ વાર્ષિક 12,000 રૂપિયા, જ્યારે લાડલી બહેન યોજનામાં 18,000 રૂપિયા આપવામાં આવે છે. તેમની કિસાન સન્માન નિધિ યોજનાને લાભ લેનાર વહાલા બહેનોને વાર્ષિક માત્ર 6,000 રૂપિયા, તફાવત તરીકે દર મહિને 500 રૂપિયા મળશે. વાસ્તવમાં લાડલી બહેન યોજનામાં લાભાર્થીઓ માટે શરત છે કે અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા તો તેમને આ યોજનાનો લાભ મળી શકે તેમ નથી. વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતોને 9,000 રૂપિયા ખાતામાં. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે 3 હપ્તા સુધી તેમને બેંક ખાતામાં મોકલવામાં આવે છે. અને રાજસ્થાનના ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનના પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનના હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 9,000 રૂપિયા મળશે. તો શું ગુજરાતમાં 3,000 રૂપિયા મળવા જોઈએ કે નહીં? ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે, તો કેમ સહાય વધુ નથી? વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ અંગે કંપનીઓની જાહેરાત. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને ઘણી જગ્યાએ ઈંધણ જેવી જરૂરી ચીજોની ખરીદી શરૂ કરી દીધી હતી. આ અંગે ભારતીય તેલ કંપનીઓને લોકો ખાતરી આપી છે કે ભારત પેટ્રોલ ડીઝલની રસોઈ ગેસ એલપીજી પૂરતો સ્ટોક છે. હાલમાં ડરાવવાની ખરીદવાની કોઈ જરૂર નથી. Indian Oil Corporation, Bharat Oil અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને અલગ અલગ નિવેદનની માહિતી આપી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે 20મો હપ્તો ખેડૂતોને મોટી ભેટ. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ 19 હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનામાં 20મો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો 20મો હપ્તો જૂન મહિનાની મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબત અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર આ માહિતી આપી શકે છે. વધુ આગળ વાત કરીએ કે બહેનો મળશે 12,000 રૂપિયાની સહાય. નમો શ્રી યોજનાની નક્કી કરેલા કેટેગરીની માહિતીઓને પ્રસૂતિ સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારકોને આ કાર્ડ હોલ્ડર લાભાર્થી દિવ્યાંગતા ધરાવતા બહેનોને સહિતની 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલ 6,000 રૂપિયાને બદલે 12,000 રૂપિયાની સહાય 3 તબક્કામાં આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતી કામ ખૂબ જ ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે. આ યોજનાના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમત 25% અથવા 25,000 બેમાંથી જે ઓછું હોય તેમાં લાભ આપવામાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો કે એમને નાગરિકોને કામો કરાવતા પડતા હોય છે અને નગરપાલિકાને કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોમાં તમને સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો. છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ધાણા, જીરું અને તુવેર દાળ પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પર પોતાના પાકને વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મતલબ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોને કપાસનો સારો ભાવ પણ મળી રહ્યો છે. આ યાર્ડમાં આજે 2150 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસના ભાવમાં 1312થી 1496 સુધી ભાવ મળ્યો હતો.
Yeah.